હેલો મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Gujarat Exam Guruમાં. તો આજે આપણે એક ભરતી મેળાની વાત કરવા જઈ રહ્યા છીએ, જે સુરેન્દ્રનગરની અંદર યોજાવા જઈ રહ્યો છે. ઓકે, તો એનું નામ છે જિલ્લા રોજગાર ભરતી મેળો સુરેન્દ્રનગર. તો આ વિડીયોની અંદર ઘણી બધી જગ્યાઓ છે, એટલે કે 5 6 કંપનીઓ છે જે તેમનું શું કહેવાય લઈને આવવાની છે ભરતી મેળો. તો એ જગ્યાઓ કઈ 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 છે, તેના માટે લાયકાત શું તમારી રહેશે, પગાર પણ શું રહેશે અને વયમર્યાદા શું રહેશે, એ સંપૂર્ણ માહિતી આપણે આ એક જ વિડીયોની 3-4 મિનિટની અંદર આપી દઈશું. ઓકે, એટલે તમારાથી કોઈ પણ માહિતી મિસ ના થઈ જાય તો આપણી ચેનલ લાઇક, સબસ્ક્રાઈબ અને શેર જરૂર કરજો, કારણ કે આવા જ વિડીયો આપણે આપણી ચેનલમાં લાવીએ છીએ. ઓકે, તો હવે કોઈ પણ ટાઈમ વેસ્ટ કર્યા વગર ચાલુ કરીએ આજનો આપણો વીડિયો. તો શું કહેવાય, નોટિફિકેશનની વાત કરીએ તો ઉપર હેડિંગ લખ્યું છે જિલ્લા રોજગાર વિનિમય કચેરી સુરેન્દ્રનગર દ્વારા આયોજિત રોજગાર ભરતી મેળો સુરેન્દ્રનગર. ઓકે, સાઈડમાં તેમના સિમ્બોલ આપેલા છે અને બીજી બાજુ 75મું આઝાદી અમૃત મહોત્સવનું લખેલું છે અને તારીખ આપી છે. મહત્વપૂર્ણ તારીખ કઈ છે? તો કે 11/10, એટલે કે 11 ઓક્ટોબરના દિવસે આ ભરતી મેળો યોજાવા જઈ રહ્યો છે. ઓકે, સમય શું છે? તો કે સવારના 10:30. ઓકે, ભરતી મેળાનું સ્થળ શું છે? તો કે ભરતી મેળાનું સ્થળ છે જિલ્લા રોજગાર વિનિમય કચેરી સુરેન્દ્રનગર. ઓકે, તો શું કે 10:30 વાગે 11 તારીખે 11 ઓક્ટોબરે શું કે જિલ્લા રોજગાર વિનિમય કચેરી સુરેન્દ્રનગર તમારે પહોંચી જવાનું રહેશે. ઓકે, ડોક્યુમેન્ટ લઈને. તો હવે વાત કરીએ પહેલું આપણે નોકરીદાતા, એટલે કે કઈ કંપની કઈ છે. તો કંપની પહેલી છે Parsva Print Packet Limited Wadhwan. Okay, વઢવાણની આ કંપની છે. તો એની અંદર જગ્યાઓ ઘણી બધી ખાલી છે. તો જગ્યાઓ શું શું છે? તો પહેલી જગ્યા છે HR assistant cashier store keeper. Okay, એમાં મેલ અને ફિમેલ બંનેનું લેવામાં આવશે. એના માટે શૈક્ષણિક લાયકાત શું જોઈશે? તો માત્ર ગ્રેજ્યુએશન, મિનિમમ 1 year experience. Okay, એક વર્ષનો તમારે એક્સપિરિયન્સ જોઈશે. ઓકે, ગ્રેજ્યુએશનની અંદર પગાર શું તમારો રહેશે? તો as per company rules. Okay, તો તમે ત્યાં જશો એટલે રૂબરૂમાં તમને કહી દેશે. ઓકે, આમાં એમણે ડિટેલમાં નથી જણાવ્યું, ત્યાંથી તમને કહી દેશે. વય મર્યાદા કેટલી છે? તો કે 20થી 35 વર્ષ. ઓકે, 20થી 35 વર્ષ સુધી તમે ભરી શકો. નોકરી સ્થળ કયું રહેશે તમારું? તો કે જીઆઈડીસી વઢવાણ. ઓકે, આ બધાના છે, સાઈડમાં આપણે ઘણી છે. તો એની અંદર બીજી પોસ્ટ કઈ છે? તો કે એચઆર મેનેજર, એમાં પણ મેલ ફિમેલ બંને. એની લાયકાત આપણે જોઈએ તો લાયકાત છે ગ્રેજ્યુએટ અથવા તો એમબીએ કરેલું હોવું જોઈએ, એક્સપિરિયન્સ મિનિમમ 3 વર્ષનો હોવો જોઈએ. ઓકે, ત્રીજી પોસ્ટ છે sales assistant purchase assistant. Okay, તો એની અંદર પણ મેલ ફિમેલ બંને એપ્લાય કરી શકે છે અને તેની શૈક્ષણિક લાયકાત છે એમકોમ અને BBA. Okay, minimum 1 year experience સાથે. ઓકે, તો ચોથી પોસ્ટ છે ગ્રાફિક ડિઝાઇનર, જેમાં એમાં પણ મેલ અને ફિમેલ બંનેની જરૂર છે. તો એની અંદર શૈક્ષણિક લાયકાત શું જોઈશે? તો કે Corel Draw DTP with minimum 1 year experience જોઈશે. ઓકે, પાંચમી પોસ્ટ એમાં શું છે? તો કે logistic supervisor production head, male female બંને. એમાં માત્ર ગ્રેજ્યુએશન જોઈશે અને એક્સપિરિયન્સ જોઈશે 2થી 5 વર્ષનો. ઓકે, છઠ્ઠી પોસ્ટ છે quality head quality assistant lab. Okay, male female બંને. તેની અંદર શું લાયકાત જોઈશે? તો કે બીએસસી અને graduate with minimum 1 to 3 year experience, okay. પછી એક પોસ્ટ છે ઇલેક્ટ્રિશિયનની, જેમાં ખાલી મેલ છે. એની શૈક્ષણિક લાયકાત શું છે કે સિંગલ ફેઝ અને થ્રી ફેઝનો 2 વર્ષનો અનુભવ હોવો જોઈએ, ઓકે. પછીની લાયકાત છે, સોરી, પછીની જગ્યા છે મિકેનિકલની, જેની અંદર માત્ર મેલ જ આવશે, ઓકે. તેની અંદર શું છે? તો કે ડિપ્લોમા મિકેનિકલ કરેલો હોવો જોઈએ અથવા તો ITI ફિટર કરેલો હોવો જોઈએ with minimum 1 year experience, okay. પછી છે વર્કર, જે સામાન્યમાં આવે છે, એના માટે માત્ર 10 પાસ, જે ફ્રેશર્સ હશે તો પણ ચાલશે અને એક્સપિરિયન્સ હશે એ પણ ચાલશે, ઓકે. તો આ બધા માટે પગાર તમને અહીંયા જ કહેવામાં આવશે. વય મર્યાદા બધાની 20થી 35 વર્ષની છે અને નોકરી સ્થળ તમારું રહેશે જીઆઈડીસી વઢવાણ ખાતે, ઓકે. હવે વાત કરીએ કે બીજી જે કંપની હતી આપણી મેક્સન ફાર્માસ્યુટિકલ્સ પ્રાઇવેટ લિમિટેડ સુરેન્દ્રનગર, ઓકે. તો તેમાં ખાલી જગ્યા કઈ છે? તો કે સુપરવાઇઝર, જેમાં મેલ માત્ર છે એપ્લાય કરી શકે છે. એના માટે તમારી શૈક્ષણિક લાયકાત રહેશે બીકોમ અને એમકોમ, ઓકે. પછી શું કહેવાય કે બીજી એક ખાલી જગ્યા છે, તેમાં ક્યુસી એટલે કે ક્વોલિટી, ઓકે, ક્વોલિટી જે આવે છે એની કેમિસ્ટ્રી, ક્યુસી કેમિસ્ટ્રી, એની મેલ ફિમેલ બંનેમાં જગ્યા ખાલી છે. તો એની અંદર તમારી શૈક્ષણિક લાયકાત જો છે બીએસસી અને એમએસસી. ત્રીજી જે ખાલી જગ્યા છે તેની અંદર એનું નામ છે મેન્ટેનન્સ સુપરવાઇઝર, જેમાં માત્ર મેલ જ એપ્લાય કરી શકે છે, ઓકે. તો એની અંદર શૈક્ષણિક લાયકાત શું કહેવાય છે? તો કે ડિપ્લોમા મિકેનિકલ કરેલો હોવો જોઈએ અથવા તો બીઈ મિકેનિકલ કરેલો હોવો જોઈએ, ઓકે. તો આ ત્રણેય જે પોસ્ટ છે એના માટે પગાર તમને ત્યાંથી જણાવવામાં આવશે અને વય મર્યાદા રહેશે 18થી 30 વર્ષ અને નોકરીનું સ્થળ રહેશે સુરેન્દ્રનગર, ઓકે. જે ત્રીજી કંપની હતું તેનું નામ છે power track industries limited Wadhwan, okay. તો તેની અંદર એક જગ્યા ખાલી છે, જે 50 પરચેસ એક્ઝિક્યુટિવની છે, જેની અંદર મેલ રહેશે. આની અંદર તમારી શૈક્ષણિક લાયકાત શું રહેશે? તો કે બીકોમ અને એમકોમ કરેલું હોવું જોઈએ with minimum 1 year experience, okay. તો આનો પણ પગાર તમારો કંપનીના રૂલ પ્રમાણે તમને ત્યાં જણાવી દેવામાં આવશે, ઓકે. આની પણ વય મર્યાદા તમારી શું છે? તો કે 18થી 30 વર્ષ, ઓકે. અને નોકરીનું સ્થળ તમારું રહેશે જીઆઈડીસી વઢવાણની અંદર, ઓકે. ચોથી કંપની છે પુખરાજ હેલ્થ કેર પ્રાઇવેટ લિમિટેડ અમદાવાદ, ઓકે. તો આની અંદર તમારી જગ્યાનું નામ શું છે? તો કે બ્રાન્ચ મેનેજર અને વેલનેસ એડવાઇઝર, જેમાં મેલ અને ફિમેલ બંનેની જરૂર છે. શૈક્ષણિક લાયકાત 12 પાસ હશે તો પણ ચાલશે અથવા તો ગ્રેજ્યુએશન કરેલું હશે તો પણ ચાલશે, ઓકે. તો આની અંદર તેમણે પગાર લખેલો છે, તો પગાર આમાં લખેલો છે 15,000, ઓકે. વય મર્યાદા કેટલી છે? તો કે 18થી 25 વર્ષની અને નોકરીનું સ્થળ રહેશે સુરેન્દ્રનગર, અમદાવાદ. સુરેન્દ્રનગર કાં તો અમદાવાદ, બે જગ્યામાંથી એક જગ્યામાં તમારું રહેશે, ઓકે. તો શું કહેવાય, છઠ્ઠી કંપની તમારી કઈ છે, પાંચમી સોરી, તેનું નામ છે વાઇનસન સ્પ્રિંગ પ્રાઇવેટ લિમિટેડ વઢવાણ, ઓકે. તો આની અંદર આપણે ક્વોલિટી એન્જિનિયરની મેલની ખાલી રિક્વાયરમેન્ટ છે. તો આની અંદર શૈક્ષણિક લાયકાત શું જોઈએ છે? તો કે ડિપ્લોમા મિકેનિકલ કરેલું હોવું જોઈએ અથવા તો બીઈ મિકેનિકલ કરેલું હોય તો પણ ચાલશે અને આનો પગાર તમને ત્યાં જ જણાવવામાં આવશે. આની અંદર વય મર્યાદા તમારી રહેશે 25થી 40 વર્ષની, ઓકે. અને નોકરીનું સ્થળ રહેશે તમારું જીઆઈડીસી વઢવાણ, ઓકે. તો આ માહિતીમાં તમને ખ્યાલ આવી ગયો હશે, છતાં પણ કોઈ પણ ક્યારે હોય તો આપણે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો.
જેથી આપણે તેનું નિરાકરણ લાવી દઈએ. ઓકે, તો આપણી ચેનલ લાઈક, સબસ્ક્રાઈબ અને શેર જરૂરથી કરજો અને તમારા મિત્રોને પણ વિડીયો શેર જરૂરથી કરજો. Thank you.